આમ જનતાના કામો રૂકાવટો જોવા મળે છે જેમાં પ્રજાનું છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી ફક્ત એસીમાં બેસી રહ્યું છે કયું ઝાડ ક્યાં નમી ગયું છે તે જોવાની પણ ફુરસદ નથી કોઈ મોટી હોનારત થાય તેની રાહ જોઈ રહ્યું છે કર્મચારીઓ સવાર સાંજ આજ ઢાળ ઉપરથી પસાર થતા હોય છે પણ ઢાળ ઉપર તો તિંગ વૃક્ષો કર્મચારીઓને દેખાતા નથી કે શું આ રોડ ઉપર જોખમી વૃક્ષો દૂર થશે કે પછી હોતી હૈ ચાલતી હૈ રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ સાબરકાંઠા